કોરોનાના સંક્રમણમાં ઘટાડો જોવા મળતા તંત્ર સહિત શહેરીજનોએ પણ હાલ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે ગુરુવારે કોરોનાના નવા આવેલા પોઝિટિવ કેસમાં વિદ્યાર્થીઓ, બિઝનેસમેન, દુકાનદાર, ડાયમંડ વર્કર સહિતનો સમાવેશ થાય છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં સાઠ અને જિલ્લામાં ઓગણત્રીસ મળી કોરોનાના નવા માત્ર નેવ્યાસી પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ બેતાલીસ હજાર ત્રણસો ઓગણીસ થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ બેના મોત સાથે કુલ મૃત્યુઆંક બે હજાર છન્નું છે. સુરત શહેરમાંથી એકસો સાત અને જિલ્લામાંથી ચોર્યાસી મળી કુલ એકસો એકાણું દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ સાડત્રીસ હજાર નવસો સત્તાવીસ થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા બે હજાર બસો છન્નું છે, જેમાં સુરત સિટીમાં એક લાખ દસ હજાર પાંચસો ચોપન કોરોના પોઝિટિવ કેસમાં સોળસો એકવીસના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ એકત્રીસ હજાર સાતસો પાસઠ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચોતેરના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી એક લાખ સાત હજાર ચારસો ત્રીસ અને સુરત જિલ્લાના ત્રીસ હજાર ચારસો ચોરાણું દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.